નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ વિષ્ણુગુપ્ત ચાણક્ય તેમજ ચંદ્રગુપ્ત મૌર્યના જીવન સાથે જોડાયેલી વિવિધ પ્રસંગ કથાઓમાંથી લેવામાં આવ્યું છે. વિષ્ણુગુપ્ત ચાણક્યની જટિલ રાજનીતિ, મુત્સદીગીરી અને ગુરુ તરીકેનું ઉમદા માર્ગદર્શન, એમની સાથે ચંદ્રગુપ્ત મૌર્યની વીરતાએ અંતે ધનનના શાસનનો નાશ કર્યો, એને સમાપ્ત કરી નાખ્યો અને મગધની ગાદી ઉપર સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય એ શાસન સંભાળ્યું. પરંતુ ચંદ્રગુપ્ત મૌર્ય માટે પોતાની રાજકીય કારકિર્દી નિર્વિઘ્નિત ન હતી, કારણ કે આ બાજુ ધનનનો અતિ પ્રિય અને વફાદાર પ્રધાન અમાત્ય રાક્ષસ સતત વેરના પ્રતિશોધમાં એ સળગતો હતો. એ કોઈને કોઈ ષડયંત્ર કરતો હતો, જેથી કરીને ફરી ધનનનું શાસન અસ્તિત્વમાં આવે અને ચંદ્રગુપ્ત મૌર્યોને એમની ગાદી ઉપરથી ઉથલાવવામાં આવે. એમના માટે બે પ્રતિસ્પર્ધકો હતા, એક ચંદ્રગુપ્ત મૌર્ય અને સૌથી વિશેષ એ પોતાના દુશ્મન વિષ્ણુગુપ્ત ચાણક્યને ગણતા હતા, કારણ કે આ બંને મળીને આખી શાસન વ્યવસ્થા ફેરવી નાખી. એ માટે વિભિન્ન પ્રકારના ષડયંત્રો એમના માનસની અંદર ચાલતા રહેતા હતા અને પૂર્વકાલીન શતાબ્દીમાં એવા પણ કેટલાક હથિયારો એ અમાત્ય રાક્ષસના સમયગાળામાં હતા કે દુશ્મનને ખબર પણ ના પડે અને એ મૃત્યુને ભેટે. એમાંનું એક હથિયાર એ અમાત્ય રાક્ષસના માનસની અંદર આવે છે. આમ તો અમાત્ય રાક્ષસ એ કુશળ વહીવટ કરતા હતો, તેમજ એક સારો બુદ્ધિજીવી અને જટિલ વ્યૂહરચના એ સ્થાપિત કરે એવી કુનેહ એમની બુદ્ધિ ક્ષમતાની અંદર હતી. પરંતુ એમના જીવનની કે એમના વ્યક્તિત્વની એક મોટામાં મોટી મર્યાદા એ હતી, ઇતિહાસકારો લખે છે એ મુજબ, કે એ રાજાને વફાદાર હતો. હકીકતે જ્યારે સમાજની અંદર બુદ્ધિજીવી અને પ્રબુદ્ધ લોકો જ્યારે વ્યક્તિ પૂજા અથવા તો વ્યક્તિ પ્રત્યે પોતાની નિષ્ઠા સમર્પિત કરે છે, ત્યારે ધનનન જેવા અન્યાયી રાજાઓ પણ લાંબા સમય સુધી શાસન કરતા હોય છે. વાસ્તવમાં ચાણક્યની નીતિ રાષ્ટ્રપ્રધાન હતી, એ વ્યક્તિ પ્રધાન ન હતી, એટલા માટે આજે પણ ચાણક્ય પૂજનીય છે. હવે બને છે એવું કે ધનનના ગયા પછી એમનો વફાદાર પ્રધાન અમાત્ય રાક્ષસ, એમના મનની અંદર પ્રતિશોધની આગ સતત સળગતી હતી અને આ આગની અંદર ચંદ્રગુપ્ત મૌર્ય અને વિષ્ણુગુપ્ત ચાણક્યને હોમી દેવા એવા નત નવા ષડયંત્ર એના માનસની અંદર ચાલતા હતા. અને એમાંનું એક ભયંકર ષડયંત્ર એમે પાસે ઉછેરેલી એ સમયગાળાની અંદર એક ખૂબ જ ખતરનાક વિષકન્યા વિશાખાને આયોજનબદ્ધ રીતે મગધ ગણરાજ્યની અંદર મોકલે છે અને એમને લક્ષ્ય આપવામાં આવે છે કે તારે આ યોજના અંતર્ગત ચંદ્રગુપ્ત મૌર્યોને તારી પ્રેમજાળમાં ફસાવી એને મૃત્યુદંડ આપવાનો છે અને ચાણક્યથી જાગૃત રહેવાનું પણ કહેવામાં આવે છે. અને ચંદ્રગુપ્ત મૌર્યો સુધી પહોંચવામાં એ વિષકન્યા વિશાખાને બહુ વાર ના લાગી, કારણ કે આપણે જાણીએ છીએ કે વિષકન્યાને સર્વગુણ સંપન્ન અથવા તો વિભિન્ન પ્રતિભાઓથી એમને તૈયાર કરવામાં આવતી. એ સારું નૃત્ય પણ કરી શકે, સરસ મજાનું ગાયન પણ ગાઈ શકે, એવી જ રીતના સ્ત્રી સહજ તમામ ચરિત્રો એ સારી રીતના નિભાવી શકે એ રીતની એને તાલીમ ખૂબ નાનપણથી જ આપવામાં આવી હતી. અને આ કુને એમની પાસે હસ્તગત હોય એવી વિષકન્યા વિશાખાને ચંદ્રગુપ્ત પાસે મોકલવામાં આવે છે. અને પ્રથમ તબક્કાની અંદર એ વિષકન્યાના સૌંદર્યના મોહપાશની અંદર ચંદ્રગુપ્ત એ ફસાઈ તો છે જ તે, પરંતુ ચંદ્રગુપ્તના સદભાગ્ય એ હતા કે એમનું ગુરુપદ, એમનું ધ્યાન રાખવાવાળો એમનો સમર્થ ગુરુ વિષ્ણુગુપ્ત ચાણક્ય હતા. એટલે એમની નજરની બહાર આ વસ્તુ શ્રેજ પણ ગઈ નહીં. અને જો સીધી રીતના ચંદ્રગુપ્તને એ જાગૃત કરે તો કદાચ ગુરુની એ વાત ઉપર ચંદ્રગુપ્ત ભરોસો ન કરે, પણ આ તો ચાણક્ય હતો. એક કાંકરે બે પક્ષી પોતાની જટિલ બુદ્ધિશક્તિ અને મુત્સદ્દીગીરીથી કેવી રીતના પરિણામને યોગ્ય દિશા સુધી લઈ જવું એ કૌશલ્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય પાસે હસ્તગત હતું. એણે પોતાનો જૂનો સંઘર્ષ, કારણ કે જે તે સમયે જ્યારે મગધના ધનનનો નાશ કરવા માટે એમને રાજા પર્વતકનો સહારો લીધો હતો અને આજે એમની એ મદદ ચંદ્રગુપ્ત અને ચાણક્ય માટે માથાના દુખાવા જેવી બની ગઈ હતી, કારણ કે પર્વતક હવે ચંદ્રગુપ્ત પાસે રાજ્યનો બહુ મોટો હિસ્સો પોતાના આધિપત્ય નીચે લાવવા માટે સતત સંઘર્ષ કરી રહ્યો હોય છે, ત્યારે એક કાંકરે બે પક્ષી કેમ મારવા એ મુત્સદીગીરી એ મહાન અર્થશાસ્ત્રી એ કૌટિલ્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય પાસે હતી. તેમણે અલગ પ્રકારની વ્યૂહરચના યોજી અને વિષકન્યા જે વિશાખા અમાત્ય રાક્ષસે મોકલી હતી એમનું ટાર્ગેટ, એમનું લક્ષ્ય ફેરવી નાખે છે ચંદ્રગુપ્તમાંથી. કારણ કે ચાણક્યએ સૌથી વધારે પ્રાધાન્ય એ વિશાખાના મનમાં, એ વિષકન્યાના મનમાં એ પર્વતકનું વ્યક્તિત્વનું સ્થાપન કર્યું, જેથી કરીને વિષકન્યા ચંદ્રગુપ્તને છોડી અને પર્વતકની પાછળ પડે છે અને એને પોતાના પ્રેમજાળની અંદર ફસાવે છે. અને પરિણામ એવું આવે છે કે શયનખંડની અંદર જ્યારે વિષકન્યા વિશાખા પ્રવેશ કરે છે અને પોતાના પ્રેમની અંદર એ રાજા પર્વતકને ફસાવે છે અને વિષકન્યા સામે જે ભૂલ ન કરવાની હોય એવી ભૂલ પર્વતક કરી બેસે છે અને જેને શરીરમાં હળાહળ ઝેર ભર્યું છે એવી વિષકન્યાના ફક્ત નખનો ઉજળો મોતને ઘાટ ઉતારે છે. ત્યારે આ પર્વતક આ બાબતોથી અજાણ અને વિષકન્યાના મોહપાસમાં પોતાની જાતને સોંપી દે છે અને પરિણામ એનું એ આવે છે કે મૃત્યુ થાય છે. પર્વતકના મૃત્યુ પછી ચંદ્રગુપ્તની આંખ ઉઘડે છે કે મારા ગુરુએ મને બચાવી લીધો. અને આ વાતની ખબર જ્યારે અમાત્ય રાક્ષસને પડે છે ત્યારે ઘણો બે બાકડો બની જાય છે, વિવશ બની જાય છે, કારણ કે તેની તમામ ચાલ એ વિષ્ણુગુપ્ત ચાણક્ય નિષ્ફળ કરે છે. પરંતુ એ મહાન ગુરુ વિષ્ણુગુપ્ત ચાણક્ય અંતે રાજકીય ગઠબંધન કેવી રીતના થઈ શકે, પોતાના શત્રુઓની શક્તિનો ઉપયોગ રાષ્ટ્રના કલ્યાણ માટે કેવી રીતના કરી શકાય એ શ્રેષ્ઠ ઉદાહરણ વિષ્ણુગુપ્ત ચાણક્યએ પૂરું પાડ્યું. એ અમાત્ય રાક્ષસને બોલાવે છે, એમની સાથે સંભાષણ કરી, વાર્તાલાપ કરી અમાત્ય રાક્ષસને સમજાવે છે કે તારી નિષ્ઠા એ વ્યક્તિ સાથે જોડાયેલી હતી. એ વ્યક્તિ એટલે અન્યાયી અને અત્યાચારી રાજા ધનનંદ સાથે તારી જે નિષ્ઠા હતી, જે વફાદારી હતી, એ જોડાયેલી હતી. વાસ્તવમાં હે અમાત્ય રાક્ષસ, તમે ખોટા માર્ગ ઉપર છો. કોઈ પણ વ્યક્તિની નિષ્ઠા એ પોતાના રાષ્ટ્ર માટે હોવી જોઈએ અને જે તે સમયે જ્યારે ધનાનંદ ખોટા માર્ગ ઉપર જઈ રહ્યા હતા ત્યારે પ્રધાન તરીકે તમારી ફરજ હતી, પણ તમારી નિષ્ઠા ગુલામીનું સ્વરૂપ ધારણ કરી હતી. એના કારણે તમે ધનાનંદને ક્યારેય પણ સાચી સલાહ ન આપી અને એનું પરિણામ એ આવ્યું કે ધનાનંદના સામ્રાજ્યનો અંત આવ્યો. અને અમે આ નવા મગધ માટે તમને નિમંત્રિત કરીએ છીએ, તમે પ્રધાન તરીકેનો કાર્યભાર સંભાળો અને તમારી વફાદારી જેમ હું ના કહું છું કે ધનાનંદ માટે પણ ન હોવી જોઈએ, એવી રીતના તમારી વફાદારી ચંદ્રગુપ્ત કે ચાણક્ય માટે પણ ન હોવી જોઈએ. પ્રધાનની વફાદારી રાષ્ટ્ર માટે હોવી જોઈએ, રાષ્ટ્ર સર્વોપરી હોવું જોઈએ. અને આ ઉમદા ભાવનાથી, આ એક અભિગમથી અમે તમને નવા મગધના ઉદય માટે તમને પ્રધાન પદ નિયુક્ત કરવા માટે અમને નિમંત્રિત કરીએ છીએ. ઇતિહાસકારો લખે છે કે વિષ્ણુગુપ્ત ચાણક્યની આ વાત સાંભળી અને અમાત્ય રાક્ષસના જીવનમાં પરિવર્તન આવે છે અને મગધનો પ્રધાન તરીકેનો કાર્યભાર સંભાળે છે. અને ચંદ્રગુપ્ત મૌર્યોના જીવનમાં આવતા સંઘર્ષો ગુરુ કૃપાથી એટલે ચાણક્યની કુશાગ્ર બુદ્ધિથી એ હટાવતા જાય છે. દોસ્તો, કોઈ પણ રાષ્ટ્ર હોય જ્યાં ગુરુપદ અથવા સલાહકાર યોગ્ય હોય, જેમની નિષ્ઠા વ્યક્તિ માટે ન હોય, કોઈ સંગઠન માટે ન હોય, પરંતુ જેના માટે રાષ્ટ્ર સર્વોપરી હોય, એ રજવાડા, એ રાષ્ટ્ર, એમનું સામ્રાજ્ય ક્ષિતિજો પાર વિકસતું હોય છે. આપણે એ અપેક્ષા કરીએ આપણી માતૃભૂમિ, આપણું ભારત વર્ષ વિષ્ણુગુપ્ત ચાણક્યના દિશા નિર્દેશો પ્રમાણે રાષ્ટ્રલક્ષી દરેક વ્યક્તિ વિચારે, એમનું ચિંતન એમાં રાષ્ટ્ર સર્વોપરી હોય, પછી બીજા ક્રમે બધું હોય, એવી સૌને સદબુદ્ધિ આપે એ અભ્યર્થના સર. ધન્યવાદ.